Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે પર ચાર રસ્તા ઉપર રુદ્ર મોબાઈલમાંથી ચોરીના બે આરોપી પકડી પાડીને રાધનપુર ખાતે પાટણ એલસીબી દ્વારા બે આરોપીને પકડી લાવીને રાધનપુર ખાતે રુદ્ર મોબાઈલ ખાતે લઈ જઈને કઈ જગ્યાએ બેઠા હતા, કેવી રીતે તાળું તોડ્યું અને કેટલા મોબાઈલ લીધા હતા તે વિગતવાર તપાસ કરી હતી. બંને આરોપીઓને રાધનપુર ખાતે પાટણ એલસીબી દ્વારા લાવવામાં આવ્યા હતા. અન્ય આરોપીઓ છે એમના સાથે છે, તેમને હજી પકડવાના બાકી છે. પકડાયેલા આરોપી એક રાહુલ નમોનાથ રામદયાલ જયસ્વાલ, આરોપી મોહમ્મદ નસીબ મોહમ્મદ બશીર મોહમ્મદ અમીનને બંનેને પકડીને રાધનપુર ખાતે પાટણ એલસીબી દ્વારા લાવવામાં આવ્યા. પાટણ એલસીબી રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા ઉપર આવેલ રુદ્ર મોબાઈલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને તેની તપાસ હાથ ધરવામાં આવી. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.